આનંદ ભયો જય. નંદલાલ કી જય, યશોદા લાલ કી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ખૂબ ખૂબ આભાર. જેમ કોડિયામાં દીવો કર્યો એમ આપણા સૌના ખોળિયામાં પણ દીવો થાય અને સૌ પ્રજ્વલિત થાવ, સૌ ઝળહળ થાવ એવી શુભ ભાવના સાથે આજનો આપણો ચતુર્થ દિવસનો કાર્યક્રમ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. પૂર્વોલ્લેખ કર્યો એ મુજબ આવતીકાલે પંદરમી ઓગસ્ટ આપણો સ્વતંત્રતા પર્વ તો ખરો જ, પણ સાથે સાથે નંદોત્સવ પણ છે. અહીંયા ભગવાન જગન્નાથ શ્રી કૃષ્ણનો સુંદર મજાનો નંદોત્સવની ઉજવણી કાલે થવાની છે. આજે ચોથો દિવસ અને કાર્યક્રમનો શુભારંભ મા વાત્સલ્ય પ્લે હાઉસ.
છે. वो कागज की कश्ती, वो बारिश का पानी, भले चाहे छीन लो मुझसे मेरी जवानी, मगर मुझको लौटा दो बचपन का सावन, वो कागज की कश्ती, वो बारिश का पानी। સુંદર મજાના બાળ સ્વરૂપ, કરારવિંદે ન પદારવિંદમ, મુખારવિંદે વિનવેશયંતમ, વટસ્યમ પટસ્યમ પુટે શયાનમ, બાલમ મુકુંદમ મનસા સ્મરામી. આ બાલ સ્વરૂપ શ્રી કૃષ્ણ અને રાધા અવિનાભાવી સંબંધથી જે જોડાયેલા છે, એવા નાના નાના શ્રી કૃષ્ણ અને રાધા આપણી વચ્ચે સ્ટેજ પર આવી રહ્યા છે. એમની આ ભવ્ય એન્ટ્રીને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ અને આવો માણીએ આજના કાર્યક્રમની સુંદર મજાની કાલી ઘેલી એવી નટખટ કૃતિ વો કૃષ્ણા હૈ. માં વાત્સલ્ય પ્લે હાઉસ દ્વારા રજૂ થાય છે આ કૃતિ વો કૃષ્ણા હૈ.
સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમોની શરૂઆત થઈ રહી છે. આપણી વચ્ચે રાજપાલસિંહ સરવૈયા, વિજયભાઈ જાદવ, વિશાલભાઈ સાગઠિયા, પત્રકાર મિત્રો પણ પધારે છે, એમને પણ આપણે આવકારીએ છીએ. અલગ અલગ શાળાઓના સરસ કાર્યક્રમો આપણી સમક્ષ રજૂ થવા જઈ રહ્યા છે. આના પછી ગાયત્રી મંદિર કેન્દ્રવતી શાળાની તેરી લાડકી મેં નામના શબ્દો સાથેનો કાર્યક્રમ રજૂ થવાનો છે. બાળકો તૈયાર રહેશે, એમના શિક્ષક મિત્રો એમને તૈયાર રાખશે.
મિત્રો, આજે નાના નાના ભૂલકાઓ મહેનત કરીને આપણી સમક્ષ જે કાંઈ કૃતિ રજૂ કરે, એમને ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે જે કોઈ પ્રોત્સાહન કરશે એ પ્રોત્સાહન અમે બાળકોને જ આપીએ છીએ. આ કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ એક પણ રૂપિયો રાખતો નથી કે આ તમામ રકમ જે કંઈ દાન પેટે મળે છે અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમના સંદર્ભે, એ તમામ કૃતિનું જે કાંઈ કેશ આવે છે, જે પૈસા આવે છે, એ બાળકને સરખા ભાગે વહેંચી અને બીજે જ દિવસે આપવામાં આવે છે. માટે તન, મન અને ધનથી આ કાર્યક્રમ નિહાળો અને ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે પણ આ કૃતિને વધાવતા રહેજો.
તો રજૂ થાય છે કૃતિ વો કૃષ્ણા હૈ.
जो है अलबेला मदनैनों वाला।
સુંદર તન મન સુંદર ચિતવન સુંદર है अंग जिसका।
છોકરાઓ, કક્કો યાદ આવી ગયો તો બોલો બધા.
એમના માર્ગદર્શક શિક્ષિકા એવા આશાબેન નાકરાણી અને અન્ય પણ શિક્ષક મિત્રો સાથે હોય તો તેઓ પણ મંચસ્થ થશે.
ખૂબ સુંદર મજાની કૃતિ રજૂ કરી અને આજે આ કાર્યક્રમનો ત્રીજો દિવસ, એમને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવા માટે હું વિનંતી કરીશ પત્રકાર સંઘના પ્રમુખ રાહુલભાઈ ગઢવી, વિશાલભાઈ સાગઠિયા, વિજયભાઈ જાદવ, શરદગીરી બાપુ, ગૌતમ બાપુ, આપ સૌને વિનંતી છે કે ઝડપથી સ્ટેજ ઉપર પધારી આ બાળકોને પ્રોત્સાહિત કરશો. સાંસ્કૃતિક કાર્યક્રમનો આજે ત્રીજો દિવસ અને પ્રથમ કાર્યક્રમથી પ્રથમ દિવસથી અને દરેક કાર્યક્રમને આ પ્રોત્સાહક ઇનામની શરૂઆત અમારે ભરતભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવે છે. પાંચસો ને એક રૂપિયા આ બાળકોને પ્રોત્સાહન રૂપે આપેલ છે. ભરતભાઈ રાઠોડ, આપનો ખૂબ ખૂબ આભાર.
જોરદાર તાળીઓથી વધાવીશું આપણે. આ તમામ અનુદાનની જે રકમ આવે છે એ બધા વચ્ચે સરખા ભાગે વહેંચી દેવામાં આવે છે. મકરંદ દવે કહે છે એમ, ગમતું મળે તો અલ્યા ગુંજે ન ભરીએ ને ગમતાનો કરીએ ગુલાલ. આપણે આ ગુલાલ કરી દેવા માટે અહીંયા બેઠા છીએ. ત્યારે પરબત બાપુ, આપનું પણ સ્વાગત છે. આવો અને બાળકોને પ્રોત્સાહિત કરો. ભરતભાઈ સાથે ભંડારીભાઈ પણ જશે.
ખૂબ સુંદર મજાનો પ્રથમ કૃતિ રજૂ થઈ ભરતભાઈ રાઠોડ દ્વારા પાંચસો ને એક રૂપિયા અને ચેતનભાઈ બારડ દ્વારા બસો ને એકાવન રૂપિયા આપવામાં આવે છે. બંને દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે પછી એક તેરા નામ હે સાચા, લુવારાવ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે, સુંદર મજાની કૃતિ રજૂ કરવાના છે.
ઉજીને આવશે.